નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે અત્યારે ગુંદાળા ગામમાં આવેલા છીએ ખેડૂતની મુલાકાતે અને એને અક્ષયનું પ્રાઇમ રેડ ડુંગળીનું બિયારણ વાવેલું છે. તો આપણે ખેડૂતને જ પૂછીએ કેટલા દિવસ થયા છે આ ડુંગળીનું બિયારણ વાવ્યું એને અને એનું નામ પૂછીએ. તમારું નામ?
મારું નામ રમેશભાઈ વસ્તાભાઈ તેજાણી, ગામ ગુંદાળા,
તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર.
તાલુકો તાલુકો સિંહોર, જિલ્લો ભાવનગર.
આ તમે ડુંગળીનું બી કયું વાવેલું છે?
અક્ષય પ્રાઇમ રેડ.
અક્ષયનું પ્રાઇમ રેડ.
હા.
તમે ક્યાંથી લીધું હતું?
જાંબાળા, પરમાર એગ્રો.
પરમાર એગ્રો જાંબાળાથી. તો તમને આ ડુંગળીનું બિયારણ કેવું લાગ્યું ને આપણે આ સોંપી અને કેટલા દિવસ થયા જરાક ખેડૂતોને બતાવો.
આ ડુંગળીનું બિયારણ બહુ સારું અને આ સોંપ્યું એને બે મહિના છ દિવસ થયા આજ.
બે મહિનાને છ દિવસ.
હા,
હવે આ કેટલા દિવસમાં કાઢવાની છે તમારે?
આ છ સાત દિવસમાં નીકળી જશે.
છ સાત દિવસમાં નીકળી જાય.
હા
એટલે બે મહિનાને સાત દિવસ થયા એટલે છ સાત દિવસે કાઢો એટલે અઢી મહિને નીકળી જાય છે ને?
હા હા, નીકળી જાય.
અઢી અઢી મહિને નીકળી જાય એટલે આપણે એક સાઠ ને પાંસઠ દિવસ થાય ને?
હા, પાંચ ન થાય.
પાંસઠ ન થાય, પંચોતેર દિવસે પંચોતેર દિવસે નીકળી જાય છે. આપણે પ્રાઇમ રેટ અક્ષયનું બિયારણ વાવ્યા પછી પાંચ પંચોતેર દિવસે નીકળી જાય છે. પાંચ દિવસ પછી આ નીકળી જાય. હા, તમે ઘેરાવો જોઈ શકો છો. અને આ ખેડૂતના હાથમાં પડીકું છે, કયું બિયારણ છે એનો, અને આ દડાનો ફોટો છે, કેવો કલર આવે છે ને કઈ રીતે.
દસ દસ દસે વાય સોંપેલું છે આ.
દસ દસે સોંપેલું છે.
હા,
આજે તારીખ સોળ બાર બે હજાર ચોવીસ થયું છે.
બાર સોરી. હા.
ભલે, ઓકે, thank you.